કેમ છો બધા? લોસ્ટ રેસીપીમાં આજે આપણે કાચી કેરીની એવી એક વિસરાતી વાનગી બનાવવાના છીએ જે તમને શરીરને તાજગી આપે, સ્ફૂર્તિ આપે, ઇમ્યુનિટી વધારે અને પેટને ઠંડક મળે. જનરલી કાચી કેરી આપણે ઉનાળામાં મળતી હોય છે અને જે સિઝન વાઇઝ જે વસ્તુ મળતી હોય ને એનું એક સ્પેશિયલ રીઝન હોય. તો કાચી કેરી એક તો બધાને ખબર છે કે લૂથી બચવાવાળું છે. ઘણા બધા એમાં શરબત આપણે બનાવતા હોય, બાફલો બનાવતા હોય, કચુંબર બનાવતા હોય, આપણે અથાણા બનાવતા હોય. પણ આજે આપણે ગરવાળું આપણું લોસ્ટ રેસીપી બનાવવાના છીએ. હવે ગરવાળું એટલે કે કાચી કેરીનો ગરમાંથી બનાવવામાં આવતું, એટલે એનું નામ પડ્યું છે ગરવાળું. હવે ગરવાળા બનાવવા માટે આપણે છે ને તોતાપુરી કેરીનો ટ્રેડિશનલી ઉપયોગ થાય છે, કારણ કે આ કેરી ખાટી બહુ હોતી નથી. અત્યારે હું એક અડધી કેરીનો ઉપયોગ કરી અને આપણે ગરવાળું બનાવવાના છીએ. તો પહેલે છે ને આપણે અડધી કેરીનું આવી રીતે કટ કરી અને એની આપણે પહેલે છાલ ઉતારી લઈશું ઉપરથી. એટલે ઉપરનો જે હાર્ડ પાર્ટ છે ને આપણે એનો છાલ આપણે કાઢી લેવાની અને એના નાના નાના પહેલે કટકા કરી લેશું. પછી હું તમને આગળની પ્રોસેસ આપણે બતાવીએ. હવે આપણે કેરીના કટકા કરી એક વાસણમાં, નાના એવી તપેલીમાં રાખી દીધું છે અને થોડુંક જ, બહુ પાણી નહીં, થોડુંક પાણી નાખી અને એને પ્રેશર કુકર કરવાનું છે. એટલે કે આપણે એને બાફવાની છે. એટલે તમે જો ખુલ્લી બાફવા માંગતા હોય તો તપેલીમાં પાણી લઈ અને ઝીણા ઝીણા કટકા કરી અને પછી એને તમે ખુલ્લા પણ બાફી શકો, પણ આ પ્રોસિજર જલ્દીથી થાય છે એટલા માટે આપણે બે વિસલ વગાડશું એટલે સરસ આપણી જે કાચી કેરી છે ને બફાઈ જશે. આપણી કાચી કેરી છે ને સરસ બફાઈ ગઈ. હવે એને આવી રીતે જ આમાં કંઈ બીજું નહીં નાખવાનું, ગ્રાઇન્ડ કરી અને એને થોડુંક આપણે સ્ટ્રેન કરી લેશું. એટલે કે જો ભૂલે ચૂકેથી પણ રેસા હોય ને તો એ રેસા આપણી રેસીપીમાં ક્યાંય આવે નહીં. એટલે આપણે હવે એને ગ્રાઇન્ડ કરી અને આપણે એને સ્ટ્રેન કરી લેશું. જો આપણો હવે આ કાચી કેરીનો એક જાતનો બાફલો જ છે, એટલે આપણે એને સરસ ગ્રાઇન્ડ કરી અને ફરીથી એની વાસણમાં આપણે એને સ્ટ્રેન કરી લીધું છે. હવે આપણે ગરવાળું બનાવવાની રેસીપી કરીએ. બેઝિકલી હવે આપણે એનો વઘાર કરશું. બેઝિકલી આ સ્વીટ રેસીપી છે જે બહુ જ જૂની દાદી અને નાની માની રેસીપી છે. હવે આ રેસીપી તમે પૂરી જોશો ને પછી આગળ હું તમને બતાવીશ કે આને કેવી રીતે આપણે તમે ક્યારે ક્યારે લઈ શકો. હવે બહુ જ ઓછું બે ચમચી ઘી લીધું છે. જેવું ઘી ગરમ થાય એટલે આપણે આગળ થોડુંક પ્રોસિજર કરશું. હવે આ રેસીપી તમે એઝ અ તમે પીણું એટલે કે જેમ આપણે ખીર અને રાબ પીતા હોય એવી રીતે પણ લઈ શકો. સાથે બપોરના કે રાતના જમવામાં રોટલી અને સૂકું કોઈપણનું શાક, બટેટાનું, કઠોળનું સૂકું શાક અને સાથે આ પણ લઈ શકો. એના સિવાય તમે હાંડવા ઢોકળા સાથે પણ લઈ શકો. એટલે બહુ જુદી જુદી રીતે લઈ શકો. એટલે તમે કોઈ પણ રીતે તમે આ લઈ શકો. હવે આપણું જેવું ઘી ગરમ થાય ને એટલે નાનકડો તજનો ટુકડો. હવે આ રેસીપી છે ને બે વ્યક્તિ માટે બનશે એટલે એ પ્રમાણ લીધું છે. જો વધારે માપ લેવું હોય ને તો થોડુંક આપણે બધી વસ્તુ વધારે વધારે લઈ લેવાની. એટલે અને બે આપણે લવિંગ, બે લવિંગ લીધા છે અને એક નાનકડો ટુકડો તજનો લીધો છે. હવે બે ચમચી ઘઉંનો લોટ લીધો છે, એટલે આ સાવ નાની ચમચી આવે ને એ આપણે છલોછલ નહીં ભરવાની, આવી રીતે ભરવાની. એ બે ચમચી આપણે ઘઉંનો લોટ લીધો છે. હવે આ ઘઉંનો લોટ આપણે જેમ રાબ માટે શેકતા હોય ને એવી રીતે શેકવાની. અને તમે આ રેસીપી જ્યારે ઘરે બનાવશો ને, અને એટલી આપણે હેલ્ધી, જે જૂની પારંપરિક રેસીપી છે ને એ એવી રીતે બનાવવામાં આવી છે સિઝન વાઇઝ, જેથી એનો ફાયદો મળે અને એટલી હેલ્ધી રીતે બનાવી બનાવવામાં આવે છે કે જે પહેલાંના આપણા જૂના જમાનાના જે બધા કેટલા હેલ્ધી, એને કોઈ પણ જાતના સાંધાના દુખાવા નહોતા, એ લોકોને કોઈ પણ જાતના આપણે જેમ અત્યારે બીપી ડાયાબિટીસ હતું એ પણ નહોતું. તો જે જૂની પારંપરિક રેસીપી છે ને એ હેલ્ધી એટલી છે અને સાથે ટેસ્ટી તો તમે પૂછોમાં. હવે આને આપણે ધીમા તાપે શેકવાનું છે, એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાનું છે જ્યાં સુધી લાઇટ બ્રાઉન ન થઈ જાય ત્યાં સુધી. જેમ જેમ તમે શેકશો ને એમ તો લોટની એક તો સુગાવા શેકાવાની સુગંધ આવશે, સાથે તજ લવિંગની પણ એટલી એકદમ સરસ સુગંધ આવશે. હવે મેં અત્યારે તજ લવિંગ આવી રીતે આખા નાખેલા છે. જો તમને આમાં છે ને તમને ભૂક્કો ભાવતો હોય ને તો ભૂક્કો પણ નાખી શકો. તો બહુ આ જેટલું મેં પ્રોપર માપ લીધું છે ને એટલું જ લેવું. એટલે એક વ્યક્તિ માટે એક ચમચી આપણે ઘઉંનો લોટની ગણતરી રાખવાની. જો તમે જેમ વ્યક્તિ વધે એ પ્રમાણે થોડુંક આપણે જેટલી એક વ્યક્તિ માટે એક ચમચી ઘી અને એક ચમચી ચણાનો લોટ એવી રીતે લેવાનું છે. એટલે તમે જો અત્યારે બે વ્યક્તિ માટે બનાવું છું, જો વધારે વ્યક્તિ માટે બનાવતા હોય એ પ્રમાણે થોડુંક માપ વધારી દેવાનું. અને આ બંને રીતે ગરમ પણ તમને જો ભાવતું હોય ને તો ગરમ ગરમ પણ લઈ શકો અને ઘણાને ઠંડુ એકદમ ચીલ કરીને ભાવતું હોય તે પ્રમાણે પણ લઈ શકો. જેમ કે આપણે ખીર કેમ ઘણાને બહુ ઠંડી પણ ભાવતી હોય, ઘણાને ગરમ ગરમ આમ ખીર પણ ભાવતી હોય. એટલે આ તમારી ચોઈસ પ્રમાણે તમે ઠંડુ ગરમ તમારી ચોઈસ પ્રમાણે લઈ શકો. લાઇટ બ્રાઉન થઈ ગયો છે. હવે એમાં આપણે થોડુંક ટોપરાનું ખમણ, મેં અત્યારે ઝીણું લીધું છે, તમે મોટું ટોપરાનું ખમણ હોય તો મોટું આપણે ટોપરાનું ખમણ લેવાનું. અને સાથે કાજુ બદામ કિસમિસ લીધા છે, તો કાજુ બદામ કિસમિસ એ થોડાક આપણે અત્યારે થોડાક નાખી દઈશું, થોડાક આપણે ઉપર ગાર્નિશિંગમાં પણ રાખશું. એ પણ સાથે થોડુંક એક બે મિનિટ માટે સોતળશું, જેથી સરસ કાજુ બદામ જે ટોપરું છે ને સરસ સતરાઈ જાય. અને જેવું સાતળશો ને એટલે તમારું જે કિસમિસ છે ને એ સરસ ફૂલાઈ જશે અને કાજુ બદામને બધું સરસ સોતરાઈ જશે. જો સરસ બધું શેકાઈ ગયું છે, એકદમ શેકાવાની સરસ સુગંધ આવી છે. હવે એમાં આપણે પાણી નાખશું.
એક ગ્લાસ જેટલું આપણે પાણી નાખ્યું છે અને તરત આવી રીતે હલાવી લેવાનું, જેથી ગઠ્ઠા ન પડે. ગઠ્ઠા ન પડે એનું ખાસ ધ્યાન રાખવાનું. જો એવું લાગતું હોય કે તમારા કીધે નથી બહુ બરાબર થતું, તો વિસ્કરની મદદથી પણ સરસ હલાવી લેવાનું, જરાય ગઠ્ઠા ન પડે એવી રીતે. જો સરસ થઈ ગયું છે ને, હવે એની અંદર આપણો જે આ પલ્પ હતો ને એ બધો અંદર નાખી દેવાનો. આપણો પલ્પ નાખી દીધો છે અને સરસ આપણે હલાવી લેવાનું છે પલ્પ નાખીને. હવે આપણે એને ધીમા તાપે ઉકળવાનું છે, પણ સાથે બે ત્રણ વસ્તુ પણ આપણે નાખવાની છે. એક તો છે આપણે એલચીનો ભૂક્કો, તો થોડોક આપણે એલચીનો ભૂક્કો, થોડુંક આપણે જાયફળ છે તો જાયફળ પણ અંદર થોડુંક આમાં આ બે બધી વસ્તુ નાખવામાં જ આવે છે. જાયફળનો થોડોક ભૂકો, તો એ તાજો તાજો આપણે ખમણીને નાખવાનો છે, જેથી સરસ એની અરોમા આવે. હવે આને ધીમા તાપે ઉકળવા દેવાનું છે. અત્યારે થોડુંક હજી મને ઘટ લાગે છે, કારણ કે જેમ જેમ આ વસ્તુ ઉકળે ને એમ થોડુંક હજી ઘટ થશે, એટલે થોડુંક હજી આપણે આમાં પાણી ઉમેરી દઈશું. થોડુંક પાણી નાખી અને હવે એને મીડિયમ હીટ હવે આપણે કરી લેવાની અને ઉકળવા દેશું. હવે તમે મેં જેમ પહેલે કીધું, આ તો મીઠી રેસીપી છે, પણ આમાં મીઠું કાંઈ ના, એટલે કે ગળ્યું કોઈ વસ્તુ નાખવામાં નથી આવી, પણ આપણે છેલ્લે નાખશું, તેના માટે થોડીક રાહ જોજો. તો આને ધીમા તાપે એક બે ઉભરો આવે ને ત્યાં સુધી આપણે એનું સરસ ઉકળવા દેવાનું છે. આપણું સરસ ઉકળી ગયું છે અને હવે છેલ્લે આમાં વસ્તુ ટ્રેડિશનલી ટ્રેડિશનલી જેમ બને છે એમ જ બનાવશું. આમાં છેલ્લે આપણે ગોળ, તો તમે જો ગોળનો ભાવતો હોય તો ખડી સાકર નાખજો, પણ ખાંડ પ્લીઝ ન નાખતા, કારણ કે ખાંડ તમે આ નાખશો ને તો આ હેલ્ધી અને પારંપરિક રેસીપીનું આખું તમને એનું જે મહત્ત્વ છે ને એ બગડી જશે. તો તમને કેટલું મીઠું ભાવે છે ને એ પ્રમાણે નાખવાનું, પણ થોડુંક આપણો કાચી કેરીનો પણ ટેસ્ટ આવે ને એવી રીતે આપણે નાખવાનું છે. હવે ફરીથી આપણે એક બે મિનિટ માટે ઉકળવા દેશું. જો આપણું સરસ ઉકળી ગયું છે ગોળ નાખ્યા પછી, હવે આપણે આને બંધ કરી દઈશું. સહેજ ઠંડુ થાય ને એટલે જેમ આપણે રાબ કે સૂપ કે કોઈ પણ વસ્તુ બનાવીએ કેમ થીક થાય એમ થોડુંક થીક પણ થશે. અને ફરીથી ઉપરથી ફરીથી આપણા કાજુ બદામ, ટોપરું, પિસ્તા જે પણ નાખવું હોય એ નાખી અને ગાર્નિશ કરવું. અને જેમ મેં પહેલે કીધું કે રોટલી શાક સાથે, સૂકું શાક સાથે તમે જેમ આપણે રસ કેમ પીતા હોય એવી રીતે લઈ શકાય, અથવા તમે ઢોકળા હાંડવા સાથે લઈ શકો, અથવા તમે એઝ it is as તમને ભાવતું હોય આ ડ્રિંક પીણું એવી રીતે પણ લઈ શકો. તો કેવી તમને લાગી આ ગરવાળું રેસીપી? અને જોઈને તરત જ બનાવજો. હજી કાચી કેરીની સિઝન છે, એક વખત તરત બનાવી અને તમારા રિવ્યૂ ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને સાથે મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.